મિત્રો, હું આવ્યો છું ગાર્ડન બાગમાં, કે સુરતના યોગી ચોક વિસ્તારમાં આવેલું આ ગાર્ડન છે અને તમે અહીંયા જોઈ શકો છો બોર્ડ, પુસ્તક પરબ. હવે અહીંયા બહુ બધા પુસ્તક પાથરવામાં આવ્યા છે અને જોઈ શકો છો કેટલા લોકો એ પુસ્તકને જોઈ રહ્યા છે. વાંચવા લઈ જવા માટે ફ્રી ઓફમાં છે કે આનું કોઈ સાર જ લાગે છે, એ તમામ આપણે જાણકારી લેવાના પ્રયાસ કરશું. ભાઈ, તમારું નામ જણાવો.
અ, રજનીશ ખેની મારું નામ છે સર.
ભાઈ, આ મેં પાણીના પરબનો તો આપણે બધી જગ્યાએ બોર્ડ વાંચેલા છે, પાણીના પરબ બધી જગ્યાએ, પણ આ પુસ્તક પરબ એટલે મને સમજાણું નહીં કઈ.
અ, બહુ સાચી વાત કીધી કે ભાઈ પાણીનું પરબ હોય, જે તરસ છીપાવે એવી રીતે અમે સુરતની જનતા માટે, એના બાળકો કે વાલી કે મોડર્ન મમ્મી માટે બાળકની વાર્તાઓ કે પુસ્તકનું સૌંદર્ય પહોંચે એ માટેની વાત કરી છે. ઉત્કર્ષ કેળવણી દ્વારા અમે મોટા ભાગે ગાંધી વિચારના આધારે પુસ્તક પરબ, સાહિત્ય પ્રકાશ, શિક્ષકોનું સન્માન, તાલીમ અને પોતાના ઘરે જે પુસ્તકો પડ્યા હોય એ વેસ્ટ ન જાય, પર્યાવરણનો બચાવ પણ થાય ને આપણને અહીંયા દઈ જાય. અમે આવા જરૂરિયાતમંદ અથવા તો જેમને નોલેજનો ભંડાર જોતો છે એવા લોકોને અમે પહોંચાડીએ છીએ. કોઈ ડિપોઝિટ નહીં, કોઈ ફીઝ લેવાની નહીં, માત્ર નામ ને મોબાઈલ નંબર લખાવવાનો. દર મહિનાના ત્રીજા રવિવારે અમે યોગી ચોક ગાર્ડન પર હોઈએ છીએ અને આ પ્રવૃત્તિ અમારી લગભગ ત્રણ વર્ષથી ચાલે છે.
વાહ વાહ
ઉત્કર્ષ કેળવણી મંડળ દ્વારા અમે ચલાવીએ છીએ અને હું એક સ્વયંસેવક તરીકે આ તમને કહી રહ્યો છું, અચૂક તમે આનો લાભ લ્યો, મળો.
વાહ.
તમને જે પુસ્તકો જોતા છે એ અહીંયા મળશે અને આજનું બાળક, યુવા તમારા હાથમાં કેવી રીતે રહે એ પુસ્તક સિવાય કોઈ બીજું શીખવી શકે એમ છે નહીં. ધન્યવાદ, વંદે માતરમ.
અરે સાહેબ, એક થોડીક હવે આપણે વાત તમારે હારે મને લંબાવવાની ઈચ્છા થઈ છે.
બોલો બોલો સર.
તમે આમ તમારો વ્યવસાય શું છે મૂળ?
મારો મૂળ વ્યવસાય તો શિક્ષક તરીકે છે. આમ તો જીવ શિક્ષકનો, ભણાવવાનું, શીખવવાનું અને શીખવે એ વાપરે એવું અમે ઈચ્છીએ.
વાહ ભાઈ વાહ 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 વાહ,
અને અમારા સમય રહેતા અમે દર ત્રીજા રવિવારે અહીંયા હોઈએ છીએ. ત્રણ કલાકનો ટાઈમ હોય છે, નવથી બારનો.
બરાબર, વાહ વાહ. જો મિત્રો, સાહેબે બહુ સરસ વાત કરી છે કે પુસ્તક છે ને ખરેખર એ આપણો એક સાથી ગણો, આપણો મિત્ર ગણો. તમને એમ લાગે કે ભાઈ આ આ રોડ ઉપર પુસ્તક પાથરેલા છે, પણ એક એક પુસ્તકની એટલી બધી મહાનતા છે કે તમે જો આ પુસ્તકને વાંચો અને ખરેખર જો આમાંથી કોઈ વાત તમે પકડી લો તો તમારું જીવન આખું બદલાઈ શકે છે. તમે પુરુષ નહીં પણ મહાપુરુષ પણ બની શકો છો આ જ પુસ્તકના આધારે. કેમ કે આપણા મહાપુરુષો જેટલા થઈ ગયા ને એની બધાની આમાં વાતો છે, એની વાણી છે. અને ખરેખર આ જો આપણના હૃદયમાં, જીવનમાં કાંઈ આ વાત ઉતરી ગઈ પુસ્તકની, તો ખરેખર આપણું જીવન સો ટકા બદલાઈ શકે છે. અને આ જે સેવા છે ને એ કોઈ નાની હુની સેવા નથી. મિત્રો, આ પુસ્તક વિચાર કરો તમે કે પોતે આ ભાઈ શિક્ષક છે, એમનો સમય ફાળવી અને આ સેવાનું કામ કરે છે. આ રોડનો કાંઠો છે અને સુરતનો આ યોગી ચોક વિસ્તાર છે. અને ખરેખર હું આ ધન્યવાદ આપું છું, કારણ કે મિત્રો આ કોઈ નાની વાત નથી. પુસ્તક જે આ રીતે પાથરીને બેહવું, ઓલા ભાઈ તમે જોઈ શકો પાથરીને બેઠા છે. પોતે એનો પોતાનો બિઝનેસ ધંધો કરતા હોય છે, પણ એક દી સમાજ માટે આ રીતે એ લોકો સેવા કરતા હોય છે ગાર્ડનની બહાર બેસી, અને ધન્યવાદને પાત્ર છે આ જે લોકો આ સેવા કરી રહ્યા છે. મિત્રો, હવે તમારે એક કામ કરવાનું છે, આ વિડીયોને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે અને આ પેજને જો ફોલો ન કર્યું હોય તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.